તો welcome છે તમારા બધાનું આપણા નવા વ્લોગની અંદર. આપણે આવી ગયા છીએ ભાવનગર બસ સ્ટેશનની અંદર, કારણ કે જવાનું છે આપણે રણુજા. તૈયાર થઈ ગયા છે. હું ને મારો ભાઈ આવ્યા હતા બસ સ્ટેશને. મારો ભાઈની લોકો મને ઉતારવા આવ્યા હતા, મારો ભાઈ ને ગોળીઓ. અને પછી તો મારી બસ આવી ગઈ હતી એટલે હું ચડી ગયો બસમાં ને બસ અમારી હાલી ત્યાં તો પછી તો અમે નીકળી ગયા અમદાવાદ જવા માટે, કારણ કે અમારી ટિકિટ હતી સાબરમતીથી રણુજાની, રામદેવરાની. તો મારે અમદાવાદ તો જવું જ પડે એવું હતું. અમદાવાદમાં બસમાં બેઠો, ભાવનગરથી બસમાં બેઠો હતા તો પડખે બાજુની સીટમાં ભાઈબંધ મળી ગયો એક. જોઈ લો બહારની સાઈડનો તમે નજારો. અને પછી બસમાં તો ઊંઘ આવી ગઈ હતી એટલે જઈ ગયો હતો તો અમદાવાદ આવી ગયું હતું. પછી ભાઈબંધ કે હાલ હું તને સાબરમતીની રેલવે સ્ટેશને તને ઉતારી જાઉં. મેં કહું કોઈ વાંધો નહીં. તો એ સાબરમતી રેલવે સ્ટેશને મને ઉતારવા માટે એ લોકો એના ભાઈબંધને બોલાવ્યો અને પછી અમે બે ગયા ગાડીમાં અને ગાડી લઈને વ્યા ગયા રેલવે સ્ટેશન સાબરમતી. અને પછી રેલવે સ્ટેશને પહોંચ્યો હતો તો મારી ટ્રેન આવી ગયેલી હતી, એટલે પછી મોડું કર્યા વિના ફટાફટ ચડી ગયો ટ્રેનમાં. અને ટ્રેનમાં બેસ્યો હતો તો મારી આડોશી પડોશીમાં માણસો પણ સારા હતા, બધા વ્યવસ્થિત વ્યક્તિઓ બધા બેઠા હતા. આ માસી હતા, બાજુમાં હતા, સામેની સાઈડમાં બે લેડીઝ બેઠા હતા અને મારી સાઈડમાં એક દાદા બેઠા હતા. અને અમારી ટ્રેન તો ઉપડી ભાઈ રણુજા જવા માટે. ને પછી ફાંસમ ફાંસ, કારણ કે રેલગાડીમાં છુક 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 અવાજ આવતો આવતો સીધી પોગાડી દીધી અમને તો સવારમાં રણુજા. અને પછી સવારમાં તો રાતનું વહેલા હું જઈ ગયો તો મેં કહું નાસ્તો લેવા જવો છે કાંક, ત્યાં તો ભીલડી સ્ટેશન આવેલું હતું. ભીલડીના સ્ટેશને આવીને તે પછી અહીંયા ટ્રેન થોડીક વાર ઊભી રહી, 5-10 મિનિટનો હોલ્ટ હતો, તમે જોઈ શકશો. ને પછી તો સવારના 9 વાગી ગયા હતા. બહારની સાઈડનો નજારો જોયો તો એકલું રણ રણ ને જંગલ જંગલ વિસ્તાર જ એકલો દેખાતો હતો. અને અહીંયા પછી રણુજાનું નેક્સ્ટ સ્ટેશન હતું, એટલે આપણે તો મેં કહું લાવ ને, મેં કહું તો સવારમાં વિડીયો બનાવી કાઢ્યો. તો સવારમાં ઠંડી પડતી હતી એટલે આપણે પહેરેલું હતું જેકેટ. બાજુમાં બધા તૈયાર થઈ ગયા હતા હવે નીચે જવા માટે. ને ખુશી પણ તમે જોઈ શકો મારા ચહેરા ઉપર, કારણ કે રણુજા આવવાનો એટલો આમ આનંદ ઉત્સાહ હતો, કારણ કે પહેલી ફેરી હું આવ્યો એટલે મને પણ ખૂબ આનંદ થયો. પછી તો રણુજા પોગી ગયો અને રેલવે સ્ટેશને જોયું તો ફૂલ પબ્લિક હતું અને વ્લોગ ઉતારતો હતો તો બધા પબ્લિક મારી સામું જોતા હતા. મને ઘડીક આમ થોડુંક આમ શરમ જેવું લાગતું હતું, પણ પાછું મેં મનમાં મનમાં વિચાર્યું કે આમાં શરમ ન રખાય. મેં કહું વિડીયો ચાલુ રાખો, આપણે આપણી રીતનું કામ કર્યા રાખો. રણુજા ને આપણા ભાઈબંધો બધા આપણને મળી ગયા. રણુજા આપણે બધા એક જ ટ્રેનમાં હતા, પણ ખબર નહોતી કે ક્યાં છે એમ. ને હું કાંઈ ટ્રેનના ડબ્બા ખોલવા ગયો નહોતો. આ બધા મળી ગયા આપણે યાર. હવે આપણે જાય છીએ રામાપીરના મંદિરે.
ચાલો તમે આગળ બન્યા રહેજો મારા બ્લોગની અંદર. બાય બાય કરી દો.
જય બાબા હરી. જય બાબા હરી. હજુભાઈ Bhavnagar થી આવ્યા છે અમારે સંઘળાની હારવા.
અમારા સંગલાની હરવાર હું પહોંચી ગયો છું. અમારા કાળાભાઈ ધજા લઈને ફરે છે.
અત્યારે તમે જોઈ શકો છો અજુભાઈ અમને મળી ગયા છે, ઘરેથી ટ્રેનમાં નીકળ્યા હતા.
અમારો ગ્રુપ આખું પોગી ગયું છે ને રણુજ આપણે રેલગાડીમાં પોગી ગયા છે ને આપણને આપણો સંગલો મળી ગયો છે. આપણા બધા ભાઈબંધો મળી ગયા છે થોડાક જાજા. હવે અહીં લઈ જાય છે આપણે એના રૂમે અને પછી જાવી ડીજેમાં ડિસ્કો કરવા. તો ત્યાં સુધી બાય બાય. બરોબર, આપણા પાછા બ્લોગમાં આવી ગયા. પછી તો આખો સંગલો બધા હાલીને જતા હતા રામાપીર બાપાના દર્શને, કારણ કે ડીજે રાખેલું નહોતું તે બધાને દર્શન કરવાના હતા અને માનતાવાળાને નેજા ચડાવવાના હતા. તો ન્યાલી બાબા હરીનો જય જયકારો કરતાં કરતાં મંદિરે જાય છે આખો સંઘ. અને તમે જોઈ શકશો કે બધે બધા આપણા ગ્રુપના જેટલા માણસો આવેલા હતા બધા નેજો લઈ લઈને તે જાય છે રામાપીર બાપાના મંદિરે દર્શન કરવા. બજારમાં નીકળી ગયા હતા પાછા, બરોબર. હવે નીકળી છે આમ થોડીક બજાર ફરતા ફરતા અને હવે અમે જવું પ્રસાદી વરસાદી લઈને તે પછી પોકરણગઢની બજારમાં, બરોબર ને? પોકરણગઢની બજાર જ છે ને ખરીદી હા, આમ આપણું ગ્રુપ છે, આ બધા ગ્રુપમાં ભેગા થઈ ગયા છે થોડાક જજા આર્મી વાળા છે.
ખરીદી કરવા માટે. રાજાનો મહેલ જો છે, આર્મી વાળા છે પણ.
આમ તમે જોઈ શકશો આ બજારની અંદર લોકેશન એ બહુ જબરજસ્ત છે, તમે જોઈ શકશો. તમારે કાંઈ આયલી લાવવું છે તો બોલી જાઓ કાંઈ કા પક્કા દાદા શું કહેવાનું કીધું.
જય રામાપીર, જય રામાપીર.
તો અહીંયા હથિયારે મળે છો પાછા અંદર, આપણે હથિયારની જરૂર નથી. અહીંયા નાની નાની બજાર પાસે આવું શાક બકાલું નીકળે. ચાર રામાપીરના બાપા મંદિરે પગે લાગીને બાગીને બધા બહાર રવી આવ્યા છે. હવે અમે આવી ગયા બજારની અંદર, થોડાક બજારમાં રખડશું, કાંક પ્રસાદી બરસાદી ગોતશું. પછી જો પ્રસાદી વરસાદી લઈને અહીંયા અમે થોડાક આગા પાછા થાશું. બધે બધા ગ્રુપના ભેગા થઈ ગયા. થોડાક એમ કે છે આમ જવું પોકરણગઢ, તો અમે જાય છીએ ના પોકરણગઢ, બરોબર. ચાલો બાય બાય. હોટલ થોડાક અમારા કપડાં બપડા બદલાવતા આવી પાછા અને ફરીથી પાછા ભાગી જવી હવે પોકરણગઢ ફરવા માટે. ચાલો બાય બાય. આ છે પોકરણગઢ અને આવો જ વિડીયો જોવા માટે ચેનલને કરી કાઢો સબસ્ક્રાઈબ. Part 2 coming soon. નવા બ્લોગની અંદર મળીએ. ચાલો બાય બાય.